ભારતમાં દિવસે ને દિવસે ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે યુપીઆઈનું ચલણ વધી રહ્યું છે, જેના કારણે રોકડ વ્યવહાર ક્યાંક ને ક્યાંક ઓછો થઈ રહ્યો છે. તો બીજી તરફ જો તમારે મોટું વ્યવહાર કરવો હોય તો એક ભરોસાપાત્ર વસ્તુ જે છે એ હાલ સક્રિય છે અને જે કહેવાય ચેક. પરંતુ જો ચેક લખવા માટે પણ એક સામાન્ય મૂંઝવણ લોકોને થતી હોય છે. જ્યારે પણ તમે હજારોના વ્યવહાર કરો ત્યારે તો કંઈ વાંધો નથી આવતો, પરંતુ તમે જ્યારે લાખનો વ્યવહાર કરો છો ત્યારે ચેકમાં લાખ એટલે કે LSC લખવું કે LAKH લખવું એમાં લોકોને મૂંઝવણ થતી હોય છે. તો અમે તમને આજે બતાવીશું કે કયું વ્યવહાર લખવો કે લાખ તમારે લખવા હોય તો કઈ રીતે લખવા જે ફાયદાકારક રહેશે અને જે સારા પણ લાગી શકે છે અને કયો છે યોગ્ય રસ્તો લાખ લખવાનો એ અમે તમને આજે જણાવીશું. તો આવો જાણીએ સમગ્ર માહિતી આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. કેન્દ્ર સરકારના પ્રોત્સાહન અને યુપીઆઈના વધતા ઉપયોગ વચ્ચે ડિજિટલ ટ્રાન્ઝેક્શન આપણા જીવનનો મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે, પરંતુ મોટા વ્યવહારોમાં ચેક હજુ પણ સુરક્ષિત અને સરળ વિકલ્પ માનવામાં આવે છે. ચેક પર રકમ શબ્દોમાં લખવી ફરજિયાત છે અને અહીં આવે છે એક મૂંઝવણ કે લાખ લખવું કે લેખ. લાખ એટલે કે LAKH એ ભારતીય ગણના પદ્ધતિમાં 1 લાખને દર્શાવતો સામાન્ય શબ્દ છે, જે હિન્દી અને ભારતીય સંસ્કૃતિમાં પણ વપરાય છે. જ્યારે લેખ એટલે કે LSCનો અર્થ અંગ્રેજી ડિક્શનરીમાં જંતુઓમાંથી મળતો રાળ જેવો પદાર્થ છે, જેને વાર્નિશમાં વપરાય છે. તેમ છતાં ભારતમાં રોજિંદી વાતચીતમાં લેક એટલે કે LSCનો પણ ઉપયોગ થાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ માટે શું મહત્વનું છે? આરબીઆઈએ સામાન્ય લોકો માટે LAKH lake અને લેક એટલે કે LAC પણ કોઈ કડક નિયમ બનાવ્યો નથી, પરંતુ તેમના માસ્ટર સર્ક્યુલેશનમાં અને અધિકારિક દસ્તાવેજોમાં LAKHને જ સત્તાવાર શબ્દ તરીકે વાપરવામાં આવે છે. આરબીઆઈની વેબસાઇટ અને ચલણી નોટો પર પણ હંમેશા LAKH જ લખેલું જોવા મળે છે. અહીં સારા સમાચાર એ છે કે જો કે ચેક પર LSC એટલે કે લેક લખો તો પણ તે રદ અથવા તો ડીઓર્ડર નહીં થાય. મોટાભાગની બેંકો બંને શબ્દોવાળા ચેક સ્વીકારે છે, પરંતુ યુનિફોર્મિટી અને સત્તાવાર ધોરણ માટે LAKH લાખનો ઉપયોગ કરવો વધુ સારો રહેશે, જેથી ભવિષ્યમાં કોઈ ગેરસમજ પણ ન થાય. તો યાદ રાખો, ચેક લખતી વખતે LAKH વાપરો. ઉદાહરણ તરીકે 1 lakh rupees only. આનાથી તમારો વ્યવહાર વધુ સુરક્ષિત અને વ્યવસાયિક પણ બનશે. Bureau report, Benefit News, Ahmedabad.